નમસ્કાર મિત્રો, Parth Health Tips નામની ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. હું છું Dr. Nitin Padhiyar. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક એવી ટેકનિક વિશે જે શરીર, મન અને આત્મા ત્રણેયને સંતુલિત રાખે. હા, હું વાત કરી રહ્યો છું ધ્યાન એટલે કે મેડિટેશનની. આજના સમયમાં જ્યાં દરેક વ્યક્તિ તણાવ, થાક અને ચિંતા વચ્ચે જીવી રહ્યો છે, તો ધ્યાન એટલે માનસિક આરામ અને આંતરિક શક્તિનો સ્ત્રોત. તો ચાલો મિત્રો, આપણે જાણીએ ધ્યાન શું છે. ઘણાને લાગે છે કે ધ્યાન એટલે ફક્ત આંખ બંધ કરીને બેસી જવું, પરંતુ સાચું ધ્યાન એટલે પોતાના વિચારો, શ્વાસ અને મન પર નિયંત્રણ મેળવવાની કળા. જ્યારે આપણે શ્વાસ પર ધ્યાન આપીએ છીએ ત્યારે મન ધીમે ધીમે શાંત થવા લાગે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ ધ્યાનના વૈજ્ઞાનિક ફાયદા શું છે. વૈજ્ઞાનિક સંશોધન પ્રમાણે રોજ 10થી 15 મિનિટ સુધી ધ્યાન કરવું જોઈએ, જેનાથી તમારો સ્ટ્રેસ હોર્મોન એટલે કે કોર્ટિસોલને ઓછો કરે છે, તમારું બ્લડ પ્રેશર નોર્મલ રાખે છે, ઊંઘમાં સુધારો આવે છે, તમારું કોન્સન્ટ્રેશન લેવલ વધે છે અને સૌથી મહત્ત્વનું કે તમારા મનને પોઝિટિવ એનર્જી મળે છે. ઘણા દર્દીઓ કહે છે કે ધ્યાન શરૂ કર્યા પછી તેમની દર્દમાં રાહત, નિંદ્રામાં સુધારો અને મનને શાંતિભર્યો અનુભવ થાય છે. મિત્રો, તો ચાલો હવે આપણે જાણીએ કે ધ્યાન કેવી રીતે કરવું જોઈએ. સવારે કે સાંજે 10 મિનિટ શાંતિભર્યા સ્થળ પર બેસવાનું, આંખ બંધ કરવાની અને ફક્ત શ્વાસ લેવાની અને શ્વાસ છોડવાની પ્રક્રિયા પર ધ્યાન આપવું. મન ક્યાંક ભટકાય તો ફરી શ્વાસ પર ધ્યાન આપવું. ધીમે ધીમે સમય વધારતા જાઓ. શરૂઆતમાં ગાઈડેડ મેડિટેશન એપ અથવા તો યુટ્યુબના અવાજની મદદ લઈ શકો છો. કન્સિસ્ટન્સી એ જ મુખ્ય ચાવી છે. ધ્યાન એ એક દિવસમાં પરિણામ આપતું નથી, પરંતુ એક મહિના પછી તમે તમારા અંદરથી બદલાવ અનુભવી શકો છો. મિત્રો, ગાઈડેડ મેડિટેશન ટિપ્સ શું છે? તો ચાલો હવે એક મિનિટ માટે સાથે ધ્યાન કરીએ. ધીરે ધીરે શ્વાસ અંદર લો, ધીરે ધીરે શ્વાસ છોડો. મનમાં જે પણ વિચારો આવતા હોય તેને આવવા દો, તેમને રોકશો નહીં. તમારું ધ્યાન ફક્ત ને ફક્ત તમારા શ્વાસ લેવામાં અને શ્વાસ છોડવા પર રાખો. ફક્ત તમારી શ્વાસ અને શરીરની અનુભૂતિ પર ધ્યાન આપો. અભિનંદન મિત્રો, આવી જ રીતે તમે ધ્યાનની શરૂઆત કરી લીધી છે. મિત્રો, રોજના ફક્ત 10 મિનિટનું ધ્યાન તમારા જીવનમાં શાંતિ, ઉર્જા અને ખુશી લાવી શકે છે. જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Stay healthy, stay positive. Thank you, thank you so much.